તો એમને સેમેસ્ટર સિક્સમાં એક ડેઝર્ટેશન વર્ક કરીને આવે, જેમાં ગર્લ્સને કંઈક રિસર્ચ વર્ક કરવાનું હોય કોઈ બી ટોપિક ઉપર. ખૂબ સરસ રિસર્ચ વર્ક કરેલું છે, જેમના અલગ અલગ ટોપિક છે કે જે ટોપિક ઉપર એમને જે ખરેખર જે રિઝલ્ટ્સ મળ્યા છે એ નોર્મલ પીપલને બી કંઈક ને કંઈક એમાં યુઝફુલ હોય એ ટાઈપનું.
સૌથી વધારે નર્મદાનું મળ્યું છે અને સૌથી ખરાબ પાણી કૂવાનું મળ્યું છે.
સ્ટેફાઇલોકોકસ ઓરિયસ જે પેથોજેનિક માઇક્રો ઓર્ગેનિઝમ છે એ પ્રેઝન્ટ છે, જેના કારણે આપને પિમ્પલ થાય, ડ્રાય સ્કિન થાય.
આપણે મધનો એઝ અ દવા તરીકે ઉપયોગ ઉપયોગ કરી શકીએ.
હમ.
એટલે આ પ્લેટની અંદર છે તમે અહીંયા ક્લિયર ઝોન જોવા મળે છે જે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. આપણે રોજબરોજ પાણી પીતા હોય છે ત્યારે આપણને એમ થાય કે આ ડેમનું પાણી આવે છે એ તો અશુદ્ધ છે, એ પી તો રોગચાળો થાય, એટલે આપણે પીએ છીએ મિનરલ વોટર, ઘરે આરો નખાવી છે અથવા તો બહારથી બોટલો મગાવી છે. ત્યારે કયું પાણી શુદ્ધ છે, સુકાય છે, તેના વિશેનું એક રિસર્ચ જે છે તે શ્રીમતી જે એ પટેલ મહિલા સાયન્સ કોલેજની વિદ્યાર્થીનીઓએ કર્યું છે. ત્યારે આપણે વિદ્યાર્થીનીઓ પાસે જ સાંભળશું કે આ રિસર્ચમાં શું શું કર્યું છે અને કયું પાણી પીવા લાયક છે તેના વિશેની માહિતી મેળવીશું. સૌપ્રથમ આપણે મેડમ છે. મેડમ, તમારું નામ કહેજો.
મારું નામ જેઠલોજા નિરાલીબેન અંબારામભાઈ છે and I am currently working as a assistant professor with head of department in microbiology at Shrimati J Patel Mahila Science College.
Okay, આજે તમે જે રિસર્ચ કર્યું છે એ કયા ભાગરૂપે રિસર્ચ કરવામાં આવ્યું છે, શેનું શેનું રિસર્ચ કરવામાં આવ્યું છે?
ઓકે, તો અત્યારે આ જે વિદ્યાર્થીનીઓ છે, બરાબર, એ બધા અમારા ટીવાય માઇક્રોબાયોલોજીના સ્ટુડન્ટ્સ છે. તો એમને સેમેસ્ટર સિક્સમાં એક ડેઝર્ટેશન વર્ક કરીને આવે, જેમાં ગર્લ્સને કંઈક રિસર્ચ વર્ક કરવાનું હોય કોઈ બી ટોપિક ઉપર, બરાબર, related to microbiology etcetera. So અમારી બધી સ્ટુડન્ટ્સે અમારા પ્રિન્સિપાલ આરતી રોહન રાગજા મેમ જે છે એમની પરમિશન લઈ અને ખૂબ સરસ રિસર્ચ વર્ક કરેલું છે, જેમના અલગ અલગ ટોપિક છે કે જે ટોપિક ઉપર એમને જે ખરેખર જે રિઝલ્ટ્સ મળ્યા છે એ નોર્મલ પીપલને બી કંઈક ને કંઈક એમાં યુઝફુલ હોય એ ટાઈપનું હતું, બરાબર. તો ફોર એક્ઝામ્પલ અમારા એક ગ્રુપે વર્ક કરેલું છે પીવાના પાણી ઉપર. તો દરેક અલગ અલગ એ લોકોએ છ સેમ્પલ લીધેલા પીવાના, બરાબર. ફોર એક્ઝામ્પલ નર્મદાનું પાણી છે, મચ્છુ ડેમનું પાણી છે, પછી એક કૂવાનું બી પાણી લીધેલું કે જે નોર્મલ જે ખેતરમાં ખેતીવાડીમાં લોકો કામ કરતા હોય, બરાબર, તો એ લોકો એને પણ એઝ એ ડ્રિંકિંગ વોટર તરીકે યુઝ કરતા હોય છે.
ઉપયોગ કરતા હોય
તો એ પાણી પણ લીધેલું. એટલે અલગ અલગ એવી રીતે છ વોટર સેમ્પલ લીધેલા અને એ બધા વોટર સેમ્પલ છે એનું ખાસ કરીને ડિટેલ એમને માઇક્રોબિયલ એનાલિસિસ કરેલું. એટલે માઇક્રોબિયલ એટલે કે એની અંદર ખરેખર એવા કોઈ બેક્ટેરિયા પ્રેઝન્ટ છે કે નહીં કે જેનાથી આપણને ડિસીઝ થઈ શકે, બરાબર.
રોગચાળો થઈ શકે.
તો એનું અલગ અલગ સ્ટેપ બાય સ્ટેપ ડિટેલમાં પ્રોસેસ આવે જે ગર્લ્સે કરેલી હતી અને એનું પણ સરસ રિઝલ્ટ મળેલું છે. અને પ્લસમાં બીજું અમારી જે સ્ટુડન્ટ્સ છે એમને એક લોકોએ મધ ઉપર વર્ક કરેલું હતું. એટલે આપણે અત્યારે જોઈએ જ છીએ કે જે ખાસ કરીને આયુર્વેદ ડૉક્ટર હોય, બરાબર, તો એ લોકો પ્રિફર કરતા હોય કે ભાઈ પેશન્ટને એવું સજેસ્ટ કરે જ છે કે તમારે આ જે દવા છે એને તમારે મધ સાથે લેવાની છે, બરાબર.
મધ સાથે
તો ખરેખર બધા પીપલ આ વસ્તુને ફોલો નથી કરતા, અથવા તો આપણે જે રૂટીનમાં યુઝ કરીએ છીએ અલગ અલગ કંપનીના મધ છે, તો એ બધામાંથી ખરેખર સારી ક્વોલિટીનું કયું મધ છે, બરાબર, તો એની પ્યુરિટી છે એ પણ ઘણા બધા લોકો છે એ નોર્મલ બેઝિક પ્યુરિટી ટેસ્ટિંગ છે એ લોકો ઘરે પણ કરી શકે, તો એ કઈ રીતે કરી શકે અને ખરેખર મધ છે એ કઈ રીતે યુઝમાં લેવું જોઈએ. ગરમ વસ્તુની સાથે ખરેખર ગરમ પાણીની સાથે કેવી રીતે ન લેવું જોઈએ. ગરમ પાણી કરતા હોય તો એ ઠંડુ થાય પછી એની સાથે યુઝમાં લેવું જોઈએ, બરાબર.
પછી, કારણ કે મધ ગરમ જ હોય.
એટલે એ બધી વસ્તુ ખાસ કરીને મેઇન તો એ છે કે મધવાળું જે અમારું રિસર્ચ છે, પછી બીજું કોસ્મેટિક્સ ઉપર છે, એની સાથે અમે ડૉક્ટર્સને બી કન્સલ્ટ કરેલા, બરાબર.
ઓકે.
મધનું જે વર્ક કરેલું છે એને એની સાથે અમે અત્યારે જે સિવિલ હોસ્પિટલમાં જે વર્ક કરે છે ડૉક્ટર ખ્યાતિ ઠકરાલ મેમ, ઠક્કર મેમ કરીને, બરાબર, એમનું સરસ અમે માર્ગદર્શન લીધેલું હતું.
ખ્યાતિબેન.
એટલે ઘણા બધા ડિસીઝને હીલ કરવામાં બી મધ છે એઝ એ એન્ટીબાયોટિક તરીકે બી વર્ક કરે છે, બરાબર. તો એ પણ ડિટેલમાં સરસ ગર્લ્સે ગર્લ્સે વર્ક કરેલું છે.
ઓકે.
અને પ્લસમાં અમારું એક થર્ડ ગ્રુપ જે છે એમને સરસ કોસ્મેટિક્સ ઉપર વર્ક કરેલું છે. અત્યારે હાલમાં મહિલાઓ વધુ ને વધુ કોસ્મેટિક્સનો ડેઇલી યુઝ કરે છે, બરાબર.
હમ યુઝ કરે છે, સાચી વાત છે.
તો એમને ખરેખર એ દરેકે દરેક જે કોસ્મેટિક્સ છે એ યુઝ કરવી જોઈએ કે નહીં, અને એ લોકો કરે છે તો કોઈ સારી કંપનીની અથવા તો જે ડૉક્ટર્સ મતલબ મેડિકલ્સમાંથી જે મળતા હોય, બરાબર, એ જ કોસ્મેટિક્સનો યુઝ કરવો જોઈએ. તો કોસ્મેટિક્સમાં ખાસ અમારી ગર્લ્સે એ રિસર્ચ વર્ક કરેલું કે દરેક જે અલગ અલગ કોસ્મેટિક્સ છે એમાં ફોર એક્ઝામ્પલ કોઈ બેક્ટેરિયા છે એ ઓલરેડી પ્રેઝન્ટ હોય, બરાબર, તો એના લીધે આપણને સ્કિન ડિસીઝ થઈ શકે, બરાબર.
હોય. હમ
તો સ્કિન ડિસીઝ છે એ ન થાય એના માટે આપણે શું કરવું જોઈએ, એના માટે બી અમે સ્કિન સ્કિનના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર છે જે આપણે ડિવાઇન હોસ્પિટલમાં ભાવેશ સરસિયા સર કરીને, બરાબર, એમનું બી અમે માર્ગદર્શન લીધેલું હતું.
ડૉક્ટર ભાવેશ ભાવેશ.
એટલે એમાં પણ સરસ એવું રિઝલ્ટ મળ્યું છે ગર્લ્સને. અને ફોર્થ અમે અમાઇલેઝ એન્ઝાઇમ ઉપર વર્ક કરેલું. એટલે એ અમાઇલેઝ છે એ એક એન્ઝાઇમ છે, બરાબર, એ ઘણી બધી ફૂડ ઇન્ડસ્ટ્રીઝ છે, પછી ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝ છે, ડિટર્જન્ટ ઇન્ડસ્ટ્રીઝ છે, એમાં યુઝ થતો હોય છે, બરાબર. તો એના માટે અમે પ્રાઇમરીલી એક વર્ક કરેલું કે એન્ઝાઇમ છે એ કયા કયા બેક્ટેરિયા છે એનું પ્રોડક્શન કરે છે, બરાબર.
ઓકે.
તો પહેલાં તો એ એન્ઝાઇમનું પ્રોડક્શન કરતા હોય એવા બેક્ટેરિયાને આઇસોલેટ કરવા માટે અમારી ગર્લ્સે જે એગ્રીકલ્ચર સોઇલ હોય, એટલે કે જે મતલબ જમીન છે એવી કે જે ખેતીવાડીમાં યુઝમાં આવતી હોય, બરાબર, એમાંથી સોઇલનું કલેક્શન કરી અને અલગ અલગ ઓર્ગેનિઝમ્સ છે જેનું એ લોકોએ આઇસોલેશન કરેલું અને પછી બધા ઓર્ગેનિઝમ્સ છે એનું ચેકઆઉટ કરેલું કે આ એન્ઝાઇમનું પ્રોડક્શન કરે છે કે નહીં, ખાસ કરીને અમાઇલેસ, બરાબર?
હમ હમ કરે છે કે કેમ? ઓકે.
અને અગર કરે છે એમાઇલેઝ એન્ઝાઇમનું પ્રોડક્શન તો કયા ઓર્ગેનિઝમ છે કે જે સૌથી વધારે એમાઇલેઝ એન્ઝાઇમનું પ્રોડક્શન કરે છે, એના માટે પણ એ લોકોએ ટેસ્ટિંગ કરેલું છે અને ઓરિજિનલ રિઝલ્ટ્સ પણ અમારા અત્યારે અહીંયા પ્રેઝન્ટ જ છે.
હમ
અને દરેક વર્ક એકદમ માઇક્રોબાયોલોજીમાં ખાસ કહેવાય કે એસેપ્ટિક કન્ડિશનની સાથે વર્ક થવું જોઈએ, એટલે કે તમે ખાસ બેક્ટેરિયાને ગોતતા જ હોય તો બેક્ટેરિયા તો ઓમની પ્રેઝન્ટ છે, એવરીવેર બધે જ પ્રેઝન્ટ હોવાના, તો ઈચ એન્ડ એવરી પ્રિકોશન્સને, સેફ્ટી પ્રિકોશન્સને મેન્ટેન કરી અને ગર્લ્સે આ વર્ક કરેલું છે.
હમ ગોતતા જ હોય. હમ
ફોર એક્ઝામ્પલ, ઇવન પાણીનું સેમ્પલ લીધેલું હોય તો એ પણ એ લોકોએ સ્ટરાઇલ બોટલમાં જ કલેક્શન કરેલું છે.
ઓકે, શુદ્ધ જે બોટલ પણ હમ બેક્ટેરિયા રહી હતી.
હા, સ્ટરાઇલ it means કે એ બોટલમાં કોઈ જ ઓર્ગેનિઝમ નથી, એમને ઓટોક્લેવ કરીને એ બોટલ યુઝ કરેલી હોય.
હમ
એટલા માટે આ દરેક જે રિપોર્ટિંગ છે એ ખાસ નોર્મલ પીપલને પણ યુઝમાં આવે એવું છે. અને ખાસ કરીને મેઇન વસ્તુ તો એ કહેવાની રહે કે આપણે એવું ઈચ્છતા હોઈએ કે જો માઇક્રો બેક્ટેરિયાથી ફ્રી આપણે પાણી પીવું છે, બરાબર, તો જે પ્રાચીન કાળમાં પહેલાંના લોકો જે હતા એ તાંબાના લોટામાં રાતે પાણી ભરીને રાખી દેતા અને સવારે એ લોકો પીતા હતા.
હમ ઓકે
તો એ પણ એક્સ્ટ્રા અમારી ગર્લ્સે આની પહેલાં વર્ક કરેલું કે તમે પાણી છે એને તાંબાના લોટામાં ભરી અને રાખી દો, બરાબર, તો એમાં ખરેખર બેક્ટેરિયા છે એ કિલ થઈ જાય છે.
ઓકે
એટલે આ વસ્તુ ખાસ અત્યારે આપણે યુઝમાં લેવા જેવી છે.
ઓકે ઓકે તો આપણે વિદ્યાર્થીની પાસે જાણીશું કે જે પાણીના જુદા જુદા નમૂના લીધા છે, કઈ કઈ જગ્યાએથી નમૂના લીધા છે અને એ પાણી જે છે એમાં પીવા લાયક છે કે કેમ, કે શું જોવા મળ્યું છે. બેન, તમે ક્યાં ક્યાંથી નમૂના લીધા છે અને કયા પાણીમાં શું તમને જોવા મળ્યું છે?
અમે ટોટલ પાંચ સેમ્પલ લીધા હતા. તેમાં નર્મદા નદીનું પાણી, મચ્છુ ડેમનું પાણી, સજ્જનપર કૂવાનું પાણી, સજ્જનપર તળાવનું પાણી અને બસ સ્ટેશનનું પાણી લીધું હતું.
ઓકે.
તેમાં સૌથી વધારે નર્મદાનું મળ્યું છે અને સૌથી ખરાબ પાણી કૂવાનું મળ્યું છે. તેમાં એવું હોય કે સોથી વધારે કોલોની મળે તો પીવાલાયક નથી. એસપીસી ટેસ્ટ ઉપરથી એ જાણી શકાય. તેના માટે અમે ડાયલ્યુશન કર્યું હતું વોટર સેમ્પલનું, કેમ કે એમનેમ વોટર સેમ્પલનું જો આપણે કરી તો વધારે બેક્ટેરિયા હોય એટલે એ આપણે કાઉન્ટ ન કરી શકીએ.
હમ હમ
તેથી અમે ડાયલ્યુશન કર્યું હતું. આ બધી ડાયલ્યુશનની પ્લેટ છે કે જેમાં અમે ડાયલ્યુશન કર્યું હતું, એટલે એમાં કોલોની વોટર સેમ્પલ થઈ જાય એટલે બેક્ટેરિયા આપણે કાઉન્ટ કરી શકીએ.
ઓકે. હમ
કોલોની કાઉન્ટરમાં આપણે એને કાઉન્ટ કરી શકીએ. એમાંથી સો કરતાં વધારે કોલોની અમને માત્ર વેલના વોટરમાં જ જોવા મળી હતી, તેથી એ પીવા માટે યોગ્ય નથી.
ઓકે.
પછી અમે એની પ્રિઝમ્પટિવ ટેસ્ટ કરી હતી. એમાં એસિડ ગેસ પ્રોડક્શન કરતાં કોલિફોર્મ બેક્ટેરિયા જોવા મળે, જે આપણે પાણીને લગતા રોગો કરે છે.
રોગો કરે છે. ઓકે.
તો તેમાં અમને કૂવાના પાણીમાં જોવા મળ્યું હતું. પહેલાં આવો કલર હોય પાણીનો ગ્રોથની અંદર, અને જો તે એસિડ ગેસ પ્રોડક્ટ કરતા હોય તો એમાંથી આ કલર ચેન્જ થાય અને આની ટ્યુબની અંદર ગેસ પ્રોડક્શન જોવા મળે છે, બબલ ફોર્મેશન જોવા મળે, તેમાં બબલ હોય અંદર.
હમ હમ ઓકે ઓકે. ઓકે.
એટલે સૌથી તમારા ખ્યાલ પ્રમાણે સૌથી વધુ જે આપણે નર્મદાનું પાણી જે છે એ પીવા લાયક યોગ્ય છે, બરાબર?
પીવા લાયક યોગ્ય છે, તેમાં બેક્ટેરિયા ઓછા છે અને તે પાણીને લગતા રોગો ઓછા ન થાય તે માટે.
બાકી ઓછા છે, બાકી બધાયમાં છે ઓછા કરે છે. બાકી ડેમનું પાણી પણ એના કરતાં થોડુંક ઉતરતી કક્ષાનું છે, પીવા લાયક તો છે જ,
હા, પીવા લાયક તો છે જ, પણ એમાં નર્મદાથી થોડાક વધારે બેક્ટેરિયા પ્રેઝન્ટ છે.
વધારે બેક્ટેરિયા છે. અને સૌથી વધુ જે વે સજ્જન પર તળાવનું પાણી છે.
સજ્જન પર તળાવ કૂવાનું પાણી છે.
ઓકે, એ તળાવના પાણીમાં એવું શું હોય કે જેના કારણે એ બેક્ટેરિયા પ્રેઝન્ટ હોય, એમાં શેના કારણે એ પ્રદૂષિત થતું હોય એવું લાગ્યું તમે જે રિસર્ચ કર્યું?
તે તેમાં એને જોતા હોય એવા ન્યુટ્રિયન્ટ એટલે પોષણ મળતા હોય એવા એમાં અંદર તત્વો પ્રેઝન્ટ હોય કે જેમાંથી એને પોષણ મળે ને એમાં એ વધારે ગ્રો થાય, એટલે એમાંથી આપણે પીવા પાણીને લગતા રોગો થવાની શક્યતા રહે.
ઓકે, ઢોર અહીંયા જે નાતા હોય અથવા તો જે કપડાં ભરતું હોય, કપડાં અહીંયા ધોવાતા હોય, એટલે એ પાણી પાણી એમાં જાય એટલે એ પીવા લાયક નથી.
હા, અને ગટરનું પાણી ભળતું હોય. નથી.
ઓકે, આ રિસર્ચ કરતાં તમને કેટલો સમય લાગ્યો છે?
પાંચથી છ મહિના જેટલો સમય રિસર્ચ કરવા માટે અમને લાગ્યો છે.
ઓકે, પાંચથી છ મહિના જેવો રિસર્ચ કરવા માટે સમય લાગ્યો છે. અને સૌથી પીવા માટે અત્યારે જે આપણે મોટાભાગના પીવીએ છીએ કે જે નર્મદાનું પાણી જે છે, જે ડાયરેક્ટ આપણે ઘરે ઘરે આવે છે, તે સૌથી પીવા માટે યોગ્ય છે. આ ઉપરાંત બીજું ડેમનું પાણી છે, ડેમનું પાણી પણ યોગ્ય છે, પરંતુ એના કરતાં સૌથી વધારે નર્મદાનું પાણી જે છે એ પીવા લાયક યોગ્ય છે. મહિલાઓની માનીતી પ્રોડક્ટ એટલે બ્યુટી પ્રોડક્ટ હોય છે. દરરોજ જુદી જુદી બ્યુટી પ્રોડક્ટનો ઉપયોગ થતો હોય છે. ત્યારે બ્યુટી પ્રોડક્ટ જેના માટે ઉપયોગ કરે છે તે યોગ્ય છે કે નહીં તેના માટે પણ આ રિસર્ચ કરવામાં આવ્યું છે. ત્યારે આ સાયન્સની બહેનો જે છે તે આપણને જણાવશે કઈ કઈ બ્યુટી પ્રોડક્ટની એને રિસર્ચ કર્યું છે અને એમાં શું શું જોવા મળ્યું છે. બેન, તમારું નામ કહેજો પહેલાં ત્રણેયનું અને શું શું તમને એમાં જોવા મળ્યું, શું કહે છે?
હા, નમસ્તે, મારું નામ ઘોડાસરા પ્રિયા છે.
ઠોરિયા ધ્રુવી છે.
પંડિત હિતાક્ષી. અમે છે ને આ ટોપિક અમે અત્યારે શ્રીમતી જે પટેલ મહિલા સાયન્સ કોલેજમાં ટીવાયમાં માઇક્રોબાયોલોજી વિષયમાં અમે અભ્યાસ કરીએ છીએ. અત્યારે અમે સેમ સિક્સમાં ડેસર્ટેશન નામનો ટોપિક આવે છે, એમાં અમે અમારું રિસર્ચ વર્ક કર્યું, જે અમને મેં અમારા ગાઈડ મેડમે ધ્રુતિ મેમે અમને સજેસ્ટ કર્યો કે આ ટોપિક ઉપર તમે રિસર્ચ કરો. તો અમે કર્યું isolation and identification of pathogenic micro organism present in selected cosmetic product. આ પ્રો આ અમે એટલા માટે ટોપિક લીધો કે જેમાં આ ડેઇલી યુઝમાં થતો હોય, ડેઇલી યુઝ કરતા મોસ્ટ ઓફ ગર્લ્સ, કે જેમ કે અમે કોસ્મેટિક પ્રોડક્ટ એટલે પાવડર, ક્રીમ, કોમ્પેક્ટ અને લિપસ્ટિક, જે એમાં બેક્ટેરિયા કયા પ્રેઝન્ટ છે, જેના કારણે આપણે પિમ્પલ ને સ્કિનના અલગ અલગ ઇન્ફેક્શન થાય છે, તે અમે આના ઉપરથી રિસર્ચ કર્યું.
હમ હમ
એમાં અમે હેને જોવા મળ્યું કે આ આમાં અમે પહેલાં છે ચાર પ્રોડક્ટ લીધી, જે પાવડર, ક્રીમ, કોમ્પેક્ટ અને લિપસ્ટિક.
ઓકે. હમ હમ
એનું પહેલાં અમે સોયાબીન કેસિન ડાયજેસ્ટ મીડિયામાં અમે એનું સેમ્પલ બનાવ્યું, કારણ કે જો આમાં પેથોજેનિક બેક્ટેરિયા પ્રેઝન્ટ હોય ને તો આમાં ગ્રો થાય.
ઓકે. ઓકે. પાવડર.
પછી આમાં soybean casein casein digest media, એમાં ન્યુટ્રિયન્ટ બેક્ટેરિયાને પૂરા પડે કે જે ગ્રો થાય.
હમ હમ
અમે પછી બીજા દિવસે રિઝલ્ટ જોયું કે સ્ટેફાઇલોકોકસ ઓરિયસ જે આ ચારે ચાર પ્રોડક્ટમાં પ્રેઝન્ટ છે, કારણ કે આમાં જે છે ને બેક્ટેરિયા છે પ્રેઝન્ટ આવ્યા છે. એના કારણે અમને ખબર પડી કે આમાં આપણે પ્રોડક્ટમાં સ્ટેફાઇલોકોકસ ઓરિયસ જે પેથોજેનિક માઇક્રો ઓર્ગેનિઝમ છે એ પ્રેઝન્ટ છે, જેના કારણે આપને પિમ્પલ થાય, ડ્રાય સ્કીન થાય, એ પ્રોબ્લેમ થાય.
ઓકે.
જેને સેન્સિટિવ સ્કીન હોય એને તરત આ ઇન્ફેક્શન થાય, જેને સેન્સિટિવ ન હોય એને થોડીક વાર લાગે. પણ આમાંથી એ જ મળ્યું ને એની પછી અમે જે કર્યું એમાં હે ને ઇકોલાઈ, જે એમાં અમે મેકોંકી પ્લેટ ઉપર તેનું સ્ટ્રીકિંગ કર્યું હતું, તેમાં અમને ઇકોલાઈ પ્રેઝન્ટ મળ્યા. આ ચારેય બેક અમે સેમ્પલ લીધા, એમાં ઇકોલાઈ હે ને પ્રેઝન્ટ આવ્યા કે જે આપને હે ને ડ્રાય સ્કીન થઈ જાય ને પિમ્પલ ને મીન્સ કે સ્કીન ઇન્ફેક્શનમાં એ જોવા મળે છે પેથોજેનિક બેક્ટેરિયા.
હમ હમ
ને ત્રીજા અમે બેક્ટેરિયા એ શોધ્યા કે ન્યુટ્રિયન્ટ અગાર પ્લેટ ઉપર અમે સ્ટ્રીકિંગ કરી અને એમાં અમને પછી બાયોકેમિકલ કર્યું.
ઓકે
બાયોકેમિકલમાં અમને ખબર પડી કે સાલ્મોનેલા તે પેથોજેનિક બેક્ટેરિયા છે જે આમાં પ્રેઝન્ટ છે, જે આપને હે ને સ્કીન ઇન્ફેક્શનમાં કરે છે. જેની પછી અમે ડૉક્ટરની મુલાકાત લીધી તો ડૉક્ટર અમે ડૉક્ટર શેરસિયા, ભાવિન શેરસિયા, કે જે અમને સજેસ્ટ કર્યું કે આ એ એની ક્રીમ વાપરી તો હેને ઇન્ફેક્શન ઓછા થાય.
ઓકે ભાવેશ.
ને અમે એમાં પણ રિસર્ચ કર્યું કે એમાં એકેય બેક્ટેરિયા પ્રેઝન્ટ નથી એ જોવા મળ્યું. ને જેની સેન્સિટિવ સ્કીન હોય, આપણે આ પ્રોડક્ટમાં વધારે આપણે ઇન્ફેક્શન થાય ને આમાં ઇન્ફેક્શન થતું નથી, because આમાં બેક્ટેરિયા પેથોજેનિક બેક્ટેરિયા પ્રેઝન્ટ નથી.
ઓકે, એટલે જે બહારની પ્રોડક્ટ એમનામ આપણે ખરીદી છીએ, આમ સુર સુંદર થવા માટે ખરીદી છે, પણ એ બધ સુંદર આપણને કરી દે છે, પરંતુ ડૉક્ટરની સલાહ મુજબ આપણે જે સ્કિનને અનુરૂપ લાગે એ પ્રમાણે એને યુઝ કરવો જોઈએ એવું લાગે.
હા, એમાં પેથોજેનિક બેક્ટેરિયા. હા.
તો ઘણી બધી વિદ્યાર્થીઓ મધ ઉપર રિસર્ચ કર્યું છે. મધ કહેવાય છે કે આયુર્વેદ માટે સૌથી સારામાં સારું ઔષધીય છે. ત્યારે આ મધ ઉપર રિસર્ચમાં શું જોવા મળ્યું છે એ બેન પાસેથી આપણે જાણીશું. પહેલાં તમારો પરિચય આપજો.
મારું નામ નકુમ મીના છે. અમે ટીવાય માઇક્રોબાયોલોજીના સ્ટુડન્ટ છીએ અને અમે લોકોએ મધ ઉપર રિસર્ચ કર્યું હતું. અમારા પ્રોજેક્ટનું નામ Antimicrobial Activity of Honey from Selective Pathogenic Bacteria છે. આપણા શરીરમાં અને બોડી ઉપર ઘણા એવા બેક્ટેરિયા હોય કે જે આપણને નુકસાન કરતા હોય, એટલે કે કોઈ સ્કિન ઇન્ફેક્શન કરતા હોય.
હમ
એના ઉપર અમે રિસર્ચ કર્યું અને અમે એવું કર્યું, રિઝલ્ટ મળ્યું કે આપણે મધનો એઝ અ દવા તરીકે ઉપયોગ ઉપયોગ કરી શકીએ.
હમ તો એમાંથી કયા કયા મધના તમે નમૂના લીધા, એમાં શું શું જોવા મળ્યું છે તમને?
અમે લોકોએ એક નેચરલ હની લીધું હતું, એટલે કે એ અમે મધપૂડામાંથી પાડ્યું હતું.
ડાયરેક્ટ મધપુડામાંથી?
હા, ડાયરેક્ટ મધપૂડામાંથી.
ઓકે.
હા, એ નેચરલ હની છે.
હમ હમ હમ
પછી એક ડાબર મધ લીધું હતું, એક પતંજલિનું લીધું હતું અને એક ઝંડુનું લીધું હતું. આવી રીતે અમે ચાર અલગ અલગ બ્રાન્ડના મધ લીધા હતા.
ઓકે. હમ તો આમાંથી તમને શું જોવા મળ્યું છે? સૌથી સારું કયું ખાવામાં ઉપયોગ માટે?
સૌથી સારું, ચારની કમ્પેરિઝન કરતાં સૌથી સારું અમને નેચરલ અને ઝંડુ હની જોવા મળ્યું હતું.
ઓકે, આ નેચરલ છે, ડાયરેક્ટ મધપુડામાંથી જે છે એ, અને આ ડાબર
હા, ડાયરેક્ટ મધપૂડામાંથી છે. ના, ડાબર નહીં, ઝંડુ. આ ઝંડુ.
ઝંડુ. ઓકે, ઝંડુ જોવા મળ્યું. હવે બાકીમાં બીજામાં શું શું તમને જોવા મળ્યું કે આ નેચરલ જે સારું યોગ્ય છે તો એમાં તમને શું પ્રેઝન્ટ જોવા મળ્યું?
હા, નેચરલ હનીમાં અમુક એવા તત્વો છે કે જે આ બીજી બ્રાન્ડના હોય એ અલગ અલગ રીતે એમ કે મધ બનાવતા હોય એમ, અને નેચરલ હની તો આપણે એમ કે મધપૂડામાંથી જ લીધું હતું, એટલે એમાં એવું કંઈ હોય નહીં એમ, એટલે કે એનું છે ને અમને થોડુંક વધારે સારું રિઝલ્ટ જોવા મળ્યું હતું બીજા હની કરતાં.
હમ ઓકે, બેન તમે?
તમે આમાં કેવી રીતે રિસર્ચ કર્યું? તમને કે શું શું આમાં કેવી રિસર્ચમાં કઈ રીતે કર્યું છે?
અમે સૌથી પહેલાં હે ને બેક્ટેરિયાને લેવા માટે અલગ અલગ સેમ્પલ લીધા હતા, જેમ કે બગડેલ સફરજન લીધું હતું, જમીન લીધી હતી, પછી સીવેજ વોટ સીવેજનું પાણી લીધું હતું.
હમ
એવી રીતના અલગ અલગ સેમ્પલ લીધા કે જેમાં નોર્મલી બેક્ટેરિયા પ્રેઝન્ટ જ હોય, અને એ બેક્ટેરિયાને અમે આઇસોલેટ કર્યા, એટલે કે અલગ અલગ મીડિયામાં ગ્રો કર્યા. એટલે કે આ આ મીડિયા કહેવાય. એટલે કે આમાં શું તો કે બેક્ટેરિયા સારી રીતે ગ્રો થઈ શકે, એટલે કે એને આમાંથી ફૂડ તરીકે ન્યુટ્રિયન્ટ મળે.
હમ હમ
આમાં બેક્ટેરિયા ગ્રો થાય અને ગ્રો થાય એટલે આપણને આવી રીતના કોલોની જોવા મળે.
ઓકે, બેક્ટેરિયાની કોલોની જોવા મળે.
હા, અલગ અલગ એવી કોલોની જોવા મળે. અને એવી રીતના અમે અલગ અલગ જે જોતા હતા એ બેક્ટેરિયાને આઇસોલેટ કરીને આવી રીતના કોલોની લીધી. પછી આ અલગ અલગ સેમ્પલ હતા, તો અલગ અલગ સેમ્પલની અમે કેટલું પ્યોર છે એ માટે અમે પ્યોરિટી ટેસ્ટ પણ કરી હતી.
હમ હમ
અને એ ટેસ્ટ એવી છે કે આપણે ઘરે પણ કરી શકીએ, નોર્મલ પીપલ કરી શકે કે આપણને એમાં જેમ કે અલગ અલગ વોટર ટેસ્ટ છે, એટલે કે વોટર ટેસ્ટમાં આપણે કાંઈ નહીં કરવાનું, ખાલી કાચનો ગ્લાસ લેવાનો, એમાં પાણી ભરવાનું અને પછી મધને ઉપરથી રેડવાનું.
ઓકે, કેવી રીતે કરી શકીએ? હમ
રેડો એટલે આપણે જો નીચે સેટલ ડાઉન થઈ જાય, એટલે કે નીચે બેસી જાય, એમાં પાણી સાથે મિક્સ ન થાય, એટલે એ મધ પ્યોર છે.
હમ ઓકે ઓકે, પાણી ઉપર રહે અને મધ નીચે બેસી જાય તો એ યોગ્ય શુદ્ધ મધ છે.
અને મસ મધ નીચે બેસી જાય. હા, અને જો એમાં કાંઈ એડ કરેલું હોય, જેમ કે ચાસણી કે એવી રીતનું હોય, તો એ પાણીમાં ઓગળી જાય અને હા અને ડોળું થઈ જાય, એટલે આપણને ખબર પડી જાય.
હમ પાણી સાથે ભળી જાય, ડોળું થઈ જાય. ઓકે, એટલે શુદ્ધ મધ છે એ ખાવા યોગ્ય છે.
હમ.
ઓકે, તમે બેન?
અમે પેપર એક બીજી પ્યુરિટી માટેની ટેસ્ટ કરી હતી. એમાં પેપર ટેસ્ટ કરી હતી. એમાં એક પેપર લેવાનું, એના ઉપર આપણે મધ નાખવાનું.
હમ
મધ નાખીએ એટલે પેપર ભીનું થઈ જાય તો એ મધ શુદ્ધ ન હોય, અને આપણે એમાં મધ એમનેમ રહે અને પેપર ભીનું ન થાય તો એ મધ શુદ્ધ હોય.
ઓકે ઓકે, પેપર જે એમનામ હોય, જો પેપર ભીનું ન થાય તો મધ શુદ્ધ, અને પેપર ભીનું થઈ જાય તો મધમાં કંઈક ભેળસેળ છે અથવા પાણી અથવા તો બીજું કંઈક પણ ભેળસેળ છે.
હા, મધ મધમાં પાણી હોય, પાણી હોય એટલે એ મધ. હા, અને એક ફ્લેમ ટેસ્ટ કરી હતી.
ઓકે,
એમાં આપણે ઘરે પણ કરી શકીએ. આપણે આવી રીતે બર્નર હોય એમાં હેને પેપરમાં મધ લેવાનું, પછી મધ હેને સળગાવવાનું. જો મધ સળગે તો એ પ્યોર નથી, એ પ્યોર છે, પ્યોર નથી એટલે એમાં કે પાણીનું પ્રમાણ હોય એટલે એ ન સળગે, અને એમાં પાણીનું પ્રમાણ હોય તો એ સળગે, ન સળગે.
એ સળગી ન શકે. હમ ઓકે ઓકે, તમે બેન?
હું તમને કહેવા માગીશ કે અમે જ્યારે આ વર્ક કરતા હતા મધ ઉપર અને એના ઉપર રિસર્ચ કરતા હતા, ત્યાં એ દરમિયાન અમે છે ને અહીંયાના સિવિલ હોસ્પિટલના જે ડૉક્ટર છે, ડૉક્ટર ખ્યાતિ ઠકરાર મેમ, એની અમે છે ને એને એના સાથે અમે મુલાકાત કરી. એમ એમ અમને ઘણી બધી ઇન્ફોર્મેશન આપી હની સાથે. એમને અમને એમ પણ કીધું કે જૂના સમયથી જે આપણા ઋષિમુનિઓ છે, એ આપણા જે ગ્રંથ છે જૂના, લાઈક ચરક સંહિતા, સુશ્રુત સંહિતા, એ બધા ગ્રંથોમાં પણ હનીનો કહેવાય ને દવા તરીકે અને એન્ટીમાઇક્રોબિયલ એક્ટિવિટી તરીકે અને ઘણા બધા હનીના એવા ઉપયોગ આપ્યા છે.
ઉપયોગ
એ સિવાય એમને એવું પણ કીધું કે હની જે છે ને એ એક આપણને નુકસાન કરતા બેક્ટેરિયાથી એકદમ એકદમ મુક્ત છે.
મુક્ત છે.
એમાં કોઈ એવા જાતના એવા નુકસાન કરતા બેક્ટેરિયા નથી કે આપણા બોડી માટે હાર્મફુલ હોય.
અચ્છા, આપણા બોડીને નુકસાન કરે એવા હોય. હા.
હા, અને અમે જે બેક્ટેરિયા ઉપર રિસર્ચ કર્યું છે એ નોર્મલી તો આમ આપણી બોડી ઉપર પ્રેઝન્ટ હોય, પણ ખાસ તરીકે જેમ આપણે એન્ટીસેપ્ટિક કે બીજી કોઈ પણ ડેટોલ આપણે યુઝ કરતા હોય, આપણે વાઉન્ડ થાય ત્યારે નોર્મલી, તો એ બેક્ટેરિયાને છે ને આ હની જે છે ને એ મારી નાખે છે.
હમ હમ
તો તમને કાંઈ વાઉન્ડ થાય એવું કાંઈ સ્કિન ઇન્ફેક્શન હોય ને તો તમે એને મધ લગાવી અને આપણે ઘરે પણ હીલ કરી શકીએ છીએ.
મારી નાખે છે. હમ બરોબર,
એના સિવાય ઘણા બધા એનેમિયા એ બધામાં એ મેમે કીધું કે એમના પેશન્ટને એનેમિયા ને એવું કાંઈ પણ હોય ત્યારે સાથે મધ સાથે દવાનો લેવાનો હંમેશા કહેવાય ને આગ્રહ રાખે છે.
આગ્રહ રાખતો હોય છે. સાચી વાત.
એટલે મેમ કે આયુર્વેદિકમાં તો હની કહી શકાય ને બેસ્ટ છે. એમને એવું પણ કીધું કે એમના મોસ્ટ ઓફ પેશન્ટને એ હંમેશા હની લેવાની કહેવાય ને કે સલાહ આપતા હોય છે.
ઓકે,
એટલે અમે આ ચાર હની ઉપર રિસર્ચ કરી, એમાં નેચરલ સૌથી બેસ્ટ અમને મળ્યું. બાકી બધા હની પ્યોર છે અને સારી એક્ટિવિટી આપે છે, પણ નેચરલ કેમ કે આપણે કહેવાય કે સીધું મધપુડામાંથી લીધું હોય છે, એટલે એમાં કાંઈ પણ જાતનું થયું છે, એટલે એ બેસ્ટ છે.
સીધું ડાયરેક્ટ મધપુડામાંથી, એટલે કોઈ પ્રોસેસ પ્રોસેસ કર્યા વગર. ઓકે, એટલે બીજું એ કે દાખલા કે મધ જેટલું જૂનું એટલું સારું એમ કહેવાય છે, તો તમારા રિસર્ચમાં શું જાણવા મળ્યું છે?
હા, એના પ્રમાણે છે ને અમે ઘણા બધા લોટ્સ ઓફ એવા કહેવાય ને રિસર્ચ પેપર કે જે ગૂગલ ઉપર પબ્લિશ થયા એ બધા પણ વાંચ્યા. એના દરમિયાન અમે આ ઘણું બધું મળ્યું, કારણ કે એમાં આપણે જોઈએ ને તો મધમાં એકસો એંસી જેટલા તત્વો હોય છે જેમાંથી આપણને મળે. વિટામિન્સ છે, પ્રોટીન્સ છે, અને નોર્મલી આપણે કહેવાય ને અલગ બીજા યુઝ કહું ને મધના તો એ વેઇટ લોસમાં વપરાય, એનર્જી બૂસ્ટ કરે આપણા શરીરની વધારે, એ બધી રીતે સારું છે.
હમ હમ
અને એ બગડતું નથી એનું મેઇન કારણ છે કારણ કે એમાં કોઈ એવું ખરાબ કહેવાય ને ઝેરી તત્વ નથી.
ઝેરી તત્વ નથી, જે બેક્ટેરિયા એવા નથી કે જે બગાડે એને.
હા હા અને ખાસ ધ્યાનમાં રાખવા જેવી બાબત જે મેમે એક કીધી કે આપણે મધ લેતા હોય તો ધ્યાનમાં રાખવાનું કે એ કોઈ પણ ગરમ તાસીરની વસ્તુ હોય ને એના સાથે નહીં લેવાનું, કારણ કે મધ ગરમ જ છે.
હમ ઓકે.
અને નોર્મલી અત્યારે ઘણા લોકો વેઇટ લૂઝ કરવા માટે મધ પીતા હોય ઘરે લીંબુ ને મધ, તો મેમે એમ કીધું કે પાણી ગરમ કરો તો એ તરત ગરમ પાણીમાં મધ છે ને યુઝ કરીને પીવાનું નહીં, એને ગરમ પાણી કરવાનું, ઉકળી જાય પછી નોર્મલ ટેમ્પરેચરે આવી જાય પછી તમે એના સાથે મધ લઈ શકો.
હમ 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 અને ઠંડુ કરીને બેક્ટેરિયા એમાંથી મરી જાય. ઓકે, તો તમે પબ્લિકને શું સલાહ આપશો કે કયું મધ એના માટે યોગ્ય છે?
પબ્લિકને જો સૌથી પહેલાં હું એમ એવું કહેવા માગતી હોય કે સૌથી વધારે લેવું હોય તો નેચરલ હની એ લોકો લે તો એ સૌથી સારું છે.
ચોથું રિસર્ચ જે છે એ માટી ઉપર કરેલું છે. માટી ઉપર કેવી રીતે રિસર્ચ કર્યું, શું કર્યું છે, મેડમ સાથે વાત કરી. બેન, કેવી રીતે આપણામાં રિસર્ચ?
ઓકે, અમારી ગર્લ્સે જે એગ્રીકલ્ચર સોઇલ હોય કે જે ખેતીવાડીની સોઇલ છે, બરાબર, એમાંથી અલગ અલગ ઓર્ગેનિઝમ્સને આઇસોલેટ કર્યા, એટલે કે બેક્ટેરિયા જે અલગ અલગ હોય, બરાબર, એમને એને અલગ તારવા.
હમ ખેતીવાડીનું, ઓકે. હમ
પછી દરેક જે બેક્ટેરિયા છે એક એન્ઝાઇમ હોય, અમાઇલેઝ એન્ઝાઇમ કરીને, બરાબર, એ એન્ઝાઇમનું પ્રોડક્શન કરે છે કે નહીં એના માટે પ્રાઇમરી ટેસ્ટિંગ કરેલું.
એનો ઉપયોગ કેવી રીતે થાય એન્ઝાઇમ
પછી એ જે એન્ઝાઇમ છે અલગ અલગ ઇન્ડસ્ટ્રીમાં અલગ અલગ સ્ટેપ ઉપર એનો યુઝ હોય છે, બરાબર?
ઓકે.
ઇન્ડસ્ટ્રીયલ છે, ટેક્સટાઇલ છે, ડિટર્જન્ટ છે, એટસેટ્રા, એવી રીતે એનો અલગ અલગ ઇન્ડસ્ટ્રીમાં યુઝ થતો હોય છે, બરાબર?
ઓકે.
તો ફોર એક્ઝામ્પલ અમારી બધી ગર્લ્સ છે એ દરેક એના ડેઝર્ટેશન વર્કમાં અમુક જે કોમન ટર્મિનોલોજી બોલે છે કે ફોર એક્ઝામ્પલ અમે મીડિયા યુઝ કરેલા છે, અમને બેક્ટેરિયા મળ્યા છે, અથવા તો તાંબાનું પાણી પીએ તો એ બેક્ટેરિયાને મારે છે, બરાબર?
હમ હમ
તો આ કોમન પીપલ છે એને થોડું સમજાવવાનું છે કે ફોર એક્ઝામ્પલ મીડિયા એટલે બીજું કશું જ નથી, આ જે તમને દેખાય છે, બરાબર, આ જે છે એ કોમન નોર્મલ મીડિયા છે. જેમ આપણે અલગ અલગ ખાઈએ છીએ ફૂડ, બરાબર, એવી રીતે બેક્ટેરિયાની માટે પણ અલગ અલગ ફૂડ હોય છે.
હમ
ફોર એક્ઝામ્પલ એના અલગ અલગ નામ હોય છે, એન અગાર છે, એસએસ અગાર છે, ઈએમબી અગાર છે, મેકોન્કી અગાર છે, પીડીએ છે, એટસેટ્રા, બરાબર? તો આ ફર્સ્ટ ઓફ ઓલ જ્યારે એમને અમે સ્ટરાઇલ કરીને મીડિયા જે બનાવીએ ત્યારે આ ટાઈપનું હોય.
હમ
પછી અલગ અલગ સેમ્પલમાં બેક્ટેરિયા છે કે નહીં એ આપણે કેવી રીતે ખબર પડે? તો આના ઉપર એ જે સેમ્પલ હોય એનું અલગ અલગ મેથડથી અમે સ્ટ્રીકિંગ છે, સ્પ્રેડિંગ છે, પોરિંગ છે, એવી રીતે અલગ અલગ મેથડથી એને એપ્લાય કરીએ સેમ્પલને, બરાબર?
હમ
પછી એનું જે કંઈ પણ ઇન્ક્યુબેશન કરવાનું હોય, અલગ અલગ એના એન્વાયરમેન્ટલ ફેક્ટર્સ હોય, એ બધું ફોલો કરીએ એટલે જો એમાં બેક્ટેરિયા પ્રેઝન્ટ હોય તો એ આપણને કોલોનીની ફોર્મમાં જે છે એ જોવા મળે.
હમ
ફોર એક્ઝામ્પલ આમાં જે તમને વ્હાઇટ વ્હાઇટ જે બિગેસ્ટ રાઉન્ડ જેવું દેખાય છે, બરાબર, એ કોલોની છે. કોલોની એટલે શું? તો કે ફોર એક્ઝામ્પલ એક બેક્ટેરિયા પ્રેઝન્ટ છે, બરાબર, તો એ આ જે મીડિયમ છે એમાંથી ન્યુટ્રિયન્ટ્સ મેળવે અને એનું રેપ્લિકેશન થાય, એકમાંથી બે બેક્ટેરિયા બને, બેમાંથી ચાર બને, એ ટાઈપનું.
બેક્ટેરિયા એટલે જેમ આપણો સોસાયટી હોય એમ એટલે એની કોલોની.
હા, એટલે માસ ઓફ જ્યારે ઓર્ગેનિઝમ થાય ત્યારે એ કોલોનીની ફોર્મમાં જોવા મળે.
હમ હમ
ફર્ધર આ કયું ઓર્ગેનિઝમ છે એના માટે તો ઘણા બધા અલગ ટેસ્ટ હોય છે, એના અલગ અલગ સ્ટેઇનિંગ્સ કરે, બાયોકેમિકલ ટેસ્ટ મૂકે, ધેન આફ્ટર એને ખબર પડે કે આ જીનસ આ સ્પીસીસની સાથે આ ઓર્ગેનિઝમ છે, બરાબર?
ઓકે.
અને બીજું એક એ કહેવાનું હતું કે એન્ટીબેક્ટેરિયલ એક્ટિવિટી આપે છે, મધ છે કે કોઈ તાંબાના લોટામાં આપણે પાણી ભરીએ તો એ પાણી સારું કે જે બેક્ટેરિયાથી ફ્રી થઈ જાય, તો એ આપણને કઈ રીતે ખબર પડે, બરાબર?
હમ
તો ફોર એક્ઝામ્પલ આ જે છે એ આખું મીડિયમ છે, બરાબર, બેક્ટેરિયાનું ખાવાનું છે. અત્યારે અહીંયા એન્ટીબાયોટિક મૂકેલી છે, પણ આપણે જે સેમ્પલનું ચેક કરતા હોય એ સેમ્પલ અહીંયા અમે વેલથી કેવી રીતે મૂકતા હોય, બરાબર? આની આજુબાજુમાં જે તમને ક્લિયર એરિયા દેખાય છે એનો મતલબ કે ત્યાં બેક્ટેરિયા પ્રેઝન્ટ નથી, બરાબર?
નથી. ઓકે.
આ બધી આ બધી જગ્યાએ તમને વ્હાઇટ જે રાઉન્ડ દેખાય છે એ બધા બેક્ટેરિયા છે.
હમ અહીંયા બેક્ટેરિયા છે ને જે ખાલી જગ્યા છે.
અહીંયા નથી, શું કામ નથી? તો કે અહીંયા જે તમે સેમ્પલ મૂકેલું છે એ અગર બેક્ટેરિયાને મારતું હોય અને એ બેક્ટેરિયા છે એ સેમ્પલની અગેન્સ્ટમાં સેન્સિટિવ હોય તો તમને અહીંયા ક્લિયર એરિયા દેખાય.
હમ હમ મારતું હોય હોય દેખાય. ઓકે.
એનો મતલબ ત્યાં બેક્ટેરિયા ગ્રો ન થઈ થઈ શક્યા.
ન થઈ શકાય અને આજુબાજુ હા.
ફૂડ તો હતું જ, ફૂડ ખાવાનું હતું, સેમ્પલ આપણે સરખું નાખ્યું હતું, બટ ઓલ્સો ગ્રો ન થયા.
હમ
શું કામ? તો કે આ જે સેમ્પલ છે એને એઝ એ એન્ટીબેક્ટેરિયલ વર્ક કર્યું એટલા માટે.
ઓકે, ખૂબ સરસ.
ઓકે.
તો આપણે માટીના જુદા જુદા સેમ્પલ લીધેલા છે, કઈ કઈ માટીના લીધેલા લીધેલા છે એની વિશે બેન સાથે વાત કરીએ. તમારું નામ?
આજરોજા એકતા.
ને અમે અમાઇલેઝ એન્ઝાઇમ ઉપર વર્ક કરેલું હતું અને અમારો ટોપિક હતો કે isolation of amylase producing Bacillus from agriculture soil sample અને એની એક્ટિવિટી બીજા અધર બેક્ટેરિયા સાથે કમ્પેર કરવાની હતી.
હમ ઓકે, તો તમે જે માટીનો નમૂનો લીધો હતો એમાં તમને શું જોવા મળ્યું છે અને ઉપયોગ કઈ રીતે કરવામાં આવે છે?
અમે જે એગ્રીકલ્ચર સોઇલ લીધી હતી એમાંથી ચાર બેક્ટેરિયા અમે આઇસોલેટ કર્યા હતા. હવે ચાર બેક્ટેરિયા છે અમાઇલેસ પ્રોડક્શન કરીને આપે છે, પણ કોણ કેટલા પ્રમાણમાં અમાઇલેસ પ્રોડક્શન કરીને આપે છે? કારણ કે ઇન્ડસ્ટ્રીયલ લેવલે એવું હોય કે જે બેક્ટેરિયા છે વધારે અમાઇલેસ પ્રોડક્શન કરીને આપશે તો એ જ બેક્ટેરિયાને લઈને આગળની પ્રોસેસ એ લોકો કરશે. એટલે અમે ચાર બેક્ટેરિયા લીધા હતા. એ ચારે બેક્ટેરિયાને અમે કમ્પેરિઝન કરી હતી કે કયા બેક્ટેરિયા છે અમાઇલેસ વધારે પ્રોડક્શન કરીને આપે છે.
હમ
તો એમાં સૌથી વધારે અમને બેસિલસનું મળ્યું છે કે બેસિલસ છે વધારે અમાઇલેસ પ્રોડક્શન કરીને આપે છે. તો આપણે એ જોવું પડે કે આ ચાર બેક્ટેરિયા છે એ કયા મીડિયામાં ગ્રો થાય છે ને સ્ટાર્ચને યુટિલાઇઝ કરીને અમાઇલેસ બનાવે છે.
ઓકે.
તો પ્લેટ પછી અમે જે છે સ્ટાર્ચ અગાર વાળી દીધી હતી. આ પ્લેટ આ પ્લેટ છે અત્યારે વ્હાઇટ છે.
હમ
હવે જ્યારે અહીંયા બેક્ટેરિયાનું અમે સ્ટ્રીકિંગ આપીએ છીએ એટલે બેક્ટેરિયા ગ્રો થશે.
હમ હમ
બેક્ટેરિયા ગ્રો થશે એટલે અમાઇલેસ પ્રોડક્શન કરશે. અમાઇલેસ પ્રોડક્શન કરશે એટલે સ્ટાર્ચનું ડિગ્રેડેશન થઈ જશે.
ઓકે.
સ્ટાર્ચનું ડિગ્રેડેશન થશે એટલે આ પ્લેટની અંદર છે તમે અહીંયા ક્લિયર ઝોન જોવા મળે છે, જે એ ક્લિયર ઝોન જોવા મળશે.
હમ હમ
પણ એવું થાય કે અમુક બેક્ટેરિયા છે સ્ટાર્ચનું ડિગ્રેડેશન કરે છે પણ તમને ઇઝીલી વિઝિબલ ન થાય, ઇઝીલી તમે એને જોઈ ન જોઈ ન શકો.
હમ જોઈ ન શકો, નરી આંખે ન જોઈ શકો.
એટલા માટે છે ને, હા, નરી આંખે ન જોઈ શકો, તો આયોડિન આવે. એ આયોડિન તમે જ્યારે એ પ્લેટની અંદર એડ કરો એટલે આયોડિન જ્યાં જ્યાં સ્ટાર્ચનું ડિગ્રેડેશન થયું હશે ત્યાં તમને ઇઝીલી ક્લિયર ઝોન જોવા મળશે.
હમ હમ
એટલે એ જે એરિયા છે આખે આખો વ્હાઇટ થઈ જશે.
ઓકે ઓકે, મોટાભાગે આ ફૂડ પ્રોસેસ જે થતી હોય એમાં ઉપયોગમાં લેવામાં આવતી હોય છે.
હમ એમાં ઉપયોગમાં લેવામાં આવે છે. એટલે પછી તમે જ્યારે અહીંયા પ્લેટની અંદર જોઈ શકો છો કે જે આખા આખો ક્લિયર ઝોન વ્હાઇટ જોવા મળ્યો છે, that means કે આ બેક્ટેરિયા છે સ્ટાર્ચને યુટિલાઇઝ કરે છે અને અમાઇલેસ પ્રોડક્શન કરે છે.
કરે છે. ઓકે, તો આ રીતે આખું જે રિસર્ચ જે જુદા જુદા વિષય ઉપર કરેલું છે અને એમાં સામાન્ય લોકોને કેવી રીતે ઉપયોગમાં થઈ શકે. દાખલા કે પાણીનો રિસર્ચ કર્યું તો એમાં નર્મદાનું પાણી સૌથી શુદ્ધ છે. જે મધનો ઉપયોગ કર્યું તો મધમાં જે છે જે દેશી મધ કહેવાય, ડાયરેક્ટ જે મધ મધપૂડામાંથી મધ લીધું એ પણ એવી રીતે શુદ્ધ છે. જ્યારે સ્કિન માટેની જે છે જુદી જુદી જે બ્યુટી પ્રોડક્ટ રાખવામાં આવી તેમાં પણ જે ડૉક્ટરની સલાહ મુજબ પ્રોડક્ટ જે વાપરવામાં આવે તો એ આપણા સ્કિનને ઓછું નુકસાન કરે છે. એવી રીતે જુદું જુદું રિસર્ચ કરવામાં આવ્યું છે. તો આવી રીતે નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.